સમગ્ર દેશના જનનાયક, સમગ્ર દેશના વિપક્ષના નેતા, શિવભક્ત આદરણીય રાહુલ ગાંધીજી જ્યારે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ઓપોઝિશનના લીડર બન્યા પછી પહેલી વખત આવી રહ્યા છે, ગુજરાતની પરિસ્થિતિને ભલીભાંતિ જાણે છે. ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના નાક નીચેના ભ્રષ્ટાચારના લીધે જે પ્રકારની માનવ સર્જિત આફતો આ ગુજરાતના નાગરિકોએ સહન કરી છે, એ રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોન હોય, મોરબીનો બ્રિજ કાંડ હોય, હરણીનો બોટ કાંડ હોય અથવા તો તક્ષશિલાનો ક્યાંક ને ક્યાંક ક્લાસીસનો કાંડ હોય, આ પ્રકારના કાંડથી લોકોએ, નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે, પોતાના પરિવારના સ્વજનો ગુમાવ્યા છે. એ પીડિત પરિવારોને મળવા આજે રાહુલ ગાંધીજી ગુજરાત આવી રહ્યા છે. સાથે સાથે જે ભારતીય જનતા પાર્ટી પોતાના પોલીસ તંત્રથી, અન્ય તંત્રથી ક્યાંક કોંગ્રેસના કાર્યકર્તાને ડરાવવા, ધમકાવવા, બીવડાવવાનો પ્રયત્ન કરતા હોય, ત્યારે જે સંદેશો લઈને સમગ્ર દેશમાં રાહુલ ગાંધીજી નીકળ્યા છે કે ભાઈ ડરો મત અને મોહબ્બતની દુકાન ખોલો, એ વાત સાથે કે ભાઈ કોઈ પણ જગ્યાએ નફરતને સ્થાન નથી. તમે અહીંયા આવીને અમારે ત્યાં પથરા મારશો, તમે આવીને અમારા પૂતળા બાળશો, પણ અમે પ્રેમની વાત કરશું. અને સાથે સાથે ગુજરાત કોંગ્રેસના જે કાર્યકર્તાઓને ડરાવવા, ધમકાવવાનો પ્રયત્ન થાય છે એની સામે અવાજ ઉપાડવા, કોંગ્રેસના કાર્યકરોના જુસ્સા, જોમ અને મનોબળ વધારવા આદરણીય રાહુલ ગાંધીજી ગુજરાત પધારી રહ્યા છે.
ખાસ કરીને બાપુ, મુદ્દો એટલા માટે છે કે આજનો તેમનો આખો કાર્યક્રમ કયા પ્રકારનો રહેશે? કારણ કે વાસણા પોલીસ મથકે જવાના હતા, તમામ કાર્યકર્તાઓની જ્યુડિશિયલ કસ્ટડી હવે કરી છે, તો જેલ પ્રશાસન સાથે કોઈ સંપર્ક?
પોલીસ તંત્રને હજી સુધી રાજકોટમાં તપાસ માટે આટલા બધા દિવસો જોઈએ છે, હજી સુધી ગુનેગાર પકડાતા નથી. ટીઆરપી કાંડ હોય, મોરબી કાંડ હોય તો હજી સુધી કંઈ કરી શકતી નથી, પણ કોંગ્રેસના કાર્યકર્તાને 3 દિવસના રિમાન્ડ આપ્યા હતા અને રાહુલ ગાંધી મળવા જવાની વાત આવી તો એવા તો શું ગભરાઈ ગયા કે 3 દિવસ પૂરા થાય એ પહેલા એ લોકોને તમારે કોર્ટમાં રજૂ કરી દેવા પડ્યા. એટલે સ્પષ્ટપણે દેખાય છે કે જે ડર ખોટું કર્યું છે સત્તામાં બેઠેલા લોકોએ, એ ડર એમનામાં દેખાય છે.